સુરત પોલીસે વેશ પલટો કરીને ડ્રગ્સ માફિયાઓને ઝડપી પાડ્યા હોવાની વાત જાણવા મળી છે. એમડી ડ્રગ્સ કેસના આરોપીની ધરપકડ કરી લેવામાં આવી. થોડા દિવસ પહેલા એક કરોડની કિંમતના એમડી ડ્રગ્સ સાથે બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. જો કે એમડી ડ્રગ્સ મંગાવનાર માસ્ટર માઇન્ડ ફરાર થઈ જતા તેની શોધખોળ ચાલી રહી હતી. આરોપીને પકડવા પોલીસે વેશપલટો કરી અઢારસો કિલોમીટર સુધી તેનો પીછો કર્યો અને ઉત્તર પ્રદેશથી તેની ધરપકડ કરાઈ. પૂછપરછમાં તેણે કબૂલ્યું કે ડ્રગ્સનો આ જથ્થો મુંબઈથી મંગાવી સુરતમાં સપ્લાય કરતો હતો. હાલમાં આ આરોપીની ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસે અઢારસો કિલોમીટર સુધી આ શખ્સનો પીછો કર્યો હતો અને ફિલ્મી ઢબે આરોપીને ઝડપી લેવામાં સફળતા મળી. સુરત પોલીસે વેશપલટો કરી આરોપીને દબોચી લીધો. થોડા દિવસ પહેલા એક કરોડની કિંમતના એમડી ડ્રગ્સ સાથે બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી અને એ સમયે માસ્ટર માઇન્ડ ફરાર થઈ ચૂક્યો હતો. જે બે આરોપીઓની ધરપકડ કરાઈ હતી એમની પાસેથી માહિતી મેળવાઈ હતી માસ્ટર માઇન્ડ વિશે અને ત્યારબાદ પોલીસે વેશ પલટો કરીને આ શખ્સને ઝડપી પાડ્યો.